Ahmedabadના ખોખરામાં ધો-8ના વિદ્યાર્થીએ ધો-10ના વિદ્યાર્થીની હત્યા કરતા ચકચાર મચી ગઈ. આ દ્રશ્યો છે ખોખરાના સેવન્થ ડે સ્કૂલના, જ્યાં ધક્કા મુક્કી જેવી નજીવી બાબતમાં ધો-8ના વિદ્યાર્થીએ ધો-10ના વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતાર્યો. આમ તો આ ઘટના 19 ઓગસ્ટના થઈ, પરંતુ ત્યારબાદ 20 ઓગસ્ટના સવારે ખાનગી હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થયું હતું, જેને પગલે બાળકના પરિવારજનોએ સ્કૂલે પહોંચી પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર માર્યો, સ્કૂલમાં તોડફોડ કરી હતી. અંદાજે સવારે 11 વાગ્યે સ્કૂલમાં 2000 જેટલા લોકો એકઠા થયા અને સ્કૂલમાં જે કોઈ પણ સ્ટાફ સામે મળ્યો તેને માર માર્યો. પાર્કિંગમાં પડેલી બસ, ગાડીઓ અને ટુ વ્હીલર્સમાં તોડફોડ કરી. સ્કૂલ બિલ્ડિંગના દરવાજા તોડ્યા, કાચ તોડ્યા અને મિલકતને નુકસાન પહોંચાડ્યું. સ્થિતિ એટલી વણસી કે તુરંત પોલીસ પણ પહોંચી. એટલી ભયાનક સ્થિતિ હતી કે પોલીસ જ્યારે સ્ટાફને બચાવીને લઈ જઈ રહી હતી ત્યારે પણ ટોળું માર મારતું હતું અને પોલીસની ગાડી પણ ટોળાએ ઊંચી કરી નાખી. સ્કૂલ બહાર પહોંચેલા આ આક્રોશિત ટોળાએ પોલીસ હાય હાયના નારા લગાવ્યા. ભારેલા અગ્નિ જેવી સ્થિતિના પગલે ધારાસભ્ય, ડીસીપી અને એસીપી પણ સ્કૂલે પહોંચ્યા હતા. આ ઉપરાંત બજરંગ દળ, વીએચપી અને એબીવીપીના કાર્યકર્તાઓ પણ સ્કૂલે પહોંચ્યા હતા. એટલું જ નહીં, મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રા પણ સ્કૂલે પહોંચી ત્યારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી. સ્કૂલમાં જે બાળકો ભણે છે તેના વાલીઓએ પોલીસ સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. ભીડ સતત વધતી ત્યારે જોવા મળી હતી. એક ખાનગી સમાચાર પત્રકે આ સ્કૂલના સ્ટુડન્ટ સાથે વાતચીત કરી હતી, જેમાં એ વિદ્યાર્થીએ જણાવ્યું કે હુમલો કરનાર વિદ્યાર્થીએ છરીથી નહીં પરંતુ એક ફિઝિક્સના સાધનથી હુમલો કર્યો હતો. એટલું જ નહીં, આ વિદ્યાર્થીએ એમ પણ જણાવ્યું કે જ્યારે આ હિચકારી ઘટના બની ત્યારે સિક્યોરિટી ગાર્ડ અને ફેકલ્ટી ટીચર્સ ત્યાં હાજર હતા, છતાં કોઈએ મદદ કરી નહીં અને સ્કૂલની ઓફિસ પાસે આ વિદ્યાર્થીએ 30 મિનિટ સુધી લોહી લુહાણ હાલતમાં તડફડિયા માર્યા હતા. આપને જણાવી દઈએ કે સેવન્થ ડે સ્કૂલના બે વિદ્યાર્થીઓ વચ્ચે મંગળવારે સ્કૂલ છૂટવાના સમયે ધક્કામુક્કી થવાની સામાન્ય વાતની અદાવતમાં ઝઘડો થયો હતો, જેમાં ધો-8ના સ્ટુડન્ટે ધો-10ના સ્ટુડન્ટ પર હથિયારથી હુમલો કર્યો. ઘાયલ સ્ટુડન્ટે સવારે દમ તોડી દીધો. પોલીસે શિક્ષકો તેમજ અન્ય વિદ્યાર્થીઓ સાથે વાત કરી 9 લોકોના નિવેદન નોંધ્યા હતા, જેમાં બહાર આવ્યું કે જે વિદ્યાર્થીએ છરી મારી તેની સામે અગાઉ સ્કૂલને અનેક ફરિયાદો મળી હતી. સવાલ અહીં એ છે કે આખરે સિક્યોરિટી સ્કૂલમાં હોવા છતાં વિદ્યાર્થીઓની સેફટીનું ધ્યાન કેમ નથી રખાતું અને જ્યારે આ ઘટના ઘટી ત્યારે સિક્યોરિટી કે હાજર શિક્ષકોએ કોઈ કાર્યવાહી કેમ ના કરી? આખરે કલમ પકડવાની આ ઉંમરમાં ક્રૂર માનસિકતા કેમ અને તેના માટે જવાબદાર કોણ? આ કેસમાં હજુ પણ ઘણા બધા સવાલોના જવાબ મળ્યા નથી, ત્યારે પોલીસ તપાસમાં આગામી સમયમાં શું સામે આવે છે તે જોવું રહ્યું. આ મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.